ભારતની સૌથી મોટી પ્યોર પ્લે ઈવી કંપની ઓલા ઇલેક્ટ્રિકે આજે દેશભરમાં તેના નેટવર્કનું વિસ્તરણ કરી તેને ચાર હજાર સ્ટોર્સ સુધી કરવાની જાહેરાત કરી છે, જે વર્તમાન નેટવર્કથી ચાર ગણો વધારે છે. ઈવી ક્ષેત્રે વિશ્વના સૌથી નોંધપાત્ર વિસ્તરણમાંની એક, દેશમાં પહોંચ, વૃદ્ધિ અને સ્વીકૃતિને પ્રોત્સાહન આપતા ઓલા ઇલેક્ટ્રિક આ ક્ષેત્રમાં તેના નેતૃત્વને મજબૂત બનાવ્યું છે. સર્વિસ સુવિધાઓ સાથેના ત્રણ હજાર બસોથી વધુ નવા સ્ટોર્સની શરૂઆતની સાથે કંપની સમગ્ર ભારતમાં લગભગ દરેક નગર અને તાલુકામાં ટિયર વન અને ટિયર ટુ શહેરોની બહાર ગાઢ પ્રવેશ કરીને મોટા પાયે ઈવી અપનાવવા માટે પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે. આ વિસ્તરણ સાથે ઓલા ઇલેક્ટ્રિકે તેના હેશટેગ સેવિંગ્સ વાલા સ્કૂટર ઝુંબેશ હેઠળ તેનું વચન પૂર્ણ કર્યું છે. ઓલા ઇલેક્ટ્રિકના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ભાવિશ અગ્રવાલે જણાવ્યું હતું કે, અમે વચન આપ્યું હતું અને હવે અમે તેને પૂર્ણ કર્યું છે. અમે દરેક શહેર, નગર અને તાલુકામાં અમારું નેટવર્ક વિસ્તરણ કર્યું હોવાથી ભારતની ઈવી સફરમાં આજનો દિવસ મહત્વપૂર્ણ રીતે એક સીમાચિહ્ન રૂપ બની ગયો છે. અમારા નવા શરૂ કરવામાં આવેલા સ્ટોર્સ સર્વિસ સેન્ટર્સ સાથેના છે. અમે અમારી હેશટેગ સેવિંગ્સવાલા સ્કૂટર ઝુંબેશ સાથે નવા ધોરણો સ્થાપિત કરીને ઈવી ખરીદી અને માલિકી અનુભવને સંપૂર્ણપણે નવું રૂપ આપ્યું છે. જેમ જેમ અમે આગળ વધી રહ્યા છીએ, અમે નવીનતાની સીમાઓને આગળ વધારવા અને હેશટેગ એન્ડલેસ એજ તરફ દેશની યાત્રાને વેગ આપવા માટે પ્રતિબદ્ધ છીએ.